શું નામ છે આપનું?
મારું નામ જુગરાજી હરેશ.
જી, આજે આપે police સ્ટેશને શું નિવેદન આપેલું છે તે જણાવશો?
આજે police સ્ટેશને જે મને ફસાવવાનો પ્રયત્ન કર્યો હતો આત્મનભાઈ મહેતાએ, એ બાબતે અને જે આ ધર્મેશનું અવસાન થયું હતું તો તેને જે મને જે પેમેન્ટ આપ્યું હતું એ બાબતે મેં નિવેદન આપેલું છે.
જી, નિવેદનમાં આપે શું લખાવેલ છે?
નિવેદનમાં જે આત્મનભાઈનો મને કોલ આવ્યો હતો કે તું આપણે 35,000માં યુનિવર્સિટીમાં સેટિંગ કરાવી હતી, ઈવડું એ લખાવેલું છે. ધર્મેશનો મને 19 તારીખે રાત્રે 2-3 કોલ આવ્યા હતા. પછી મેં તેને સામો કોલ બેક આપ્યો તો ધર્મેશે મને એવું જણાવ્યું હતું કે પછી ધર્મેશ મને રૂબરૂમાં મળ્યો ત્યારે ધર્મેશે મને એવું કીધું હતું કે તું કે તારા તરફથી થતું હોય કે પ્રયત્ન કરજે, કે મારે થોડુંક ટોર્ચર કે આડું અવળું બીજું ટોર્ચર અને ઘરેથી પ્રેશર થોડુંક વધારે છે, તો તું તારેથી થાય એમ સેટિંગ કરજે.
શું નામ છે તમારું?
ધીરુભાઈ કાનાભાઈ કલસરિયા.
ધર્મેશભાઈ તમારે શું થાય?
મારો મોટો પુત્ર.
આ તો ધર્મેશભાઈ, આ પરિવારમાંથી એક સ્વજન ગુમાવ્યું છે, તો અત્યારે કઈ રીતનો માહોલ છે?
સર, અત્યારે કોઈ આજે 4 દિવસ થયા, હજી કોઈ એક સાથે બેસી જમ્યા નથી, કોઈને નીંદર નથી, કોઈ રોતું બંધ થયું નથી. અને ત્યાં અમે બે માણસ નહીં પણ અમારો પૂરો પરિવાર કોઈ હજી આજ સુધી કોઈને આંસુ બંધ નથી થયા.
જી, હવે આગળ તમારી શું માંગણી છે?
આગળ માંગણી તો સર અમે શું, અમારું જિંદગીની જે કાંઈ આકાંક્ષા કે જે કાંઈ અમે કર્યું હતું આજ સુધીમાં, જે કાંઈ અમારો પુત્ર હતો, જે અમારી મૂડી હતી, એ અમે આજે ગુમાવી બેઠા છે. તો અમારી તો એક જ આકાંક્ષા છે કે અમારા છોકરાએ જે કાંઈ બલિદાન એનું થયું છે એનો કાંઈ એને ન્યાય મળવો જોઈએ.
ધર્મેશભાઈના પરિવારના અન્ય સ્વજનો આપણી સાથે છે. આપણે દાદાને પૂછીશું. દાદા, આપનું નામ શું છે?
પીઠાભાઈ.
ધર્મેશભાઈ તમારે શું થાય?
મારા ભત્રીજાનો દીકરો, હું એના દાદા થાવ.
જી, અત્યારે આ દુઃખદ ઘટનામાં પરિવારનો માહોલ ખૂબ જ દુઃખજનક છે.
સાહેબ, તકલીફનો કોઈ પાર નથી અને અમને ન્યાય મળવો જોઈએ.
જી
એ અમને ન્યાય મળે એવું શક્યતા દેખાતી નથી અને પોલીસે અમારો કેસ સંભાળ્યો નથી.
જી, police સ્ટેશને આપને શું કહેવામાં આવ્યું છે?
એટલે અમે તપાસ કરશું, પુરાવા લાવો. પુરાવા અમારે ક્યાંથી કાઢવા?
એટલે ફરિયાદ લેવાની police સ્ટેશનેથી ના પાડે છે?
આ ફરિયાદ લેવાની police સ્ટેશન ના પાડે છે.